ગ્રામ પંચાયતોની ચૂંટણીને લઈને ધમધમાટ શરૂ. આજે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હોવાથી ભુજ તાલુકા પંચાયતોમાં ભારે ભીડ જોવા મળી. છેલ્લા દિવસે અનેક દાવેદારોએ શુભ મુહૂર્તે ફોર્મ ભર્યું હતું. છેલ્લા ઘણા સમયથી વિવિધ ગ્રામ પંચાયતોમાં ચાલી રહેલી વહીવટદાર શાસનનો આગામી દિવસોમાં આવી જશે અંત. ભુજ અંજાર તાલુકાઓની ગ્રામ પંચાયતોમાં નવા સુકાનીઓ મળે તે માટે લોકોમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ભુજ તાલુકાના પધ્ધર ગ્રામ પંચાયતમાં સરપંચના દાવેદાર માટે બે પેનલ વચ્ચે જામશે ખરાખરી જંગ. રાજેશભાઈ ખુંગલા અને મેપાભાઈ ખુંગલાએ સરપંચ માટેની દાવેદારી નોંધાવી છે. બંને વચ્ચે કાંટાની ટક્કર જામશે. પધ્ધર ગ્રામ પંચાયતમાં વર્ષોથી અટવાયેલ પ્રશ્નોને લઈને ચૂંટણી જંગ વધુ રસપ્રદ બની જશે. માધાપર નવાવાસ ગ્રામ પંચાયતમાં પણ ત્રિપાંખીયો જંગ જોવા મળી રહ્યો છે. રતનાલમાં વર્ચસ્વની લડાઈ વચ્ચે માજી રાજ્યમંત્રીના પુત્રએ સરપંચ માટે દાવેદારી નોંધાવી છે. ત્રિકમભાઈ વાસણભાઈ આહિરે રતનાલમાં સરપંચ પદ માટે દાવેદારી નોંધાવી. અરજણ ભુડિયા માધાપર પૂર્વ સરપંચ છે. તો માંડવી તાલુકાના ખોજાચોરા ગ્રામ પંચાયત સરપંચ પદ માટે રમીલાબેન જગદીશ સંગારે દાવેદારી નોંધાવી. સાથે સાથે મોટા લાયજા ગ્રામ પંચાયત માટે મિતભાઈ ગઢવીએ ગ્રામ પંચાયત ચૂંટણીને લઈને સૌ સાથે મળી ગામને કેવી રીતે આગળ વધાવી વિકાસ કરવું તે દિશામાં કામ કરવાનું કહ્યું. એમ મળી કુલ આજે માંડવી તાલુકા પંચાયત ખાતે 17 ગ્રામ પંચાયતો માટે 42 સરપંચ પદ માટે દાવેદારી નોંધાવી છે, તો 219 સભ્યપદ માટે દાવેદારી નોંધાવી છે. સમગ્ર કચ્છ જિલ્લાની જો વાત કરીએ તો જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલે સમગ્ર વિગતો આપતા કહ્યું હતું કે લોકશાહીનો પર્વ છે અને ખાસ કરીને ગ્રામ પંચાયત ચૂંટણી ખૂબ જ મહત્વ ધરાવે છે, એટલે કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેનું ખાસ ધ્યાન રાખવું અને એક ઉત્સવ જેમ આ લોકશાહીનું પર્વ ઉજવવા અપીલ કરી છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુનિલ મોતા. KUTCH KANOON AND CRIME NEWS ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો અત્યારે અમે છીએ માંડવી મામલતદાર કચેરી ખાતે, જે છેલ્લો દિવસ છે દાવેદારીનો ફોર્મ ભરવાનો. જ્યારે અહીં કુલ માંડવી તાલુકાના 17 જેવા ગામડાઓ જે છે એ ગામડાઓની ચૂંટણીઓનો આજે દોર શરૂ થઈ ગયો છે. ત્યારે આજે છેલ્લો દિવસ છે, ત્યારે ગામડાઓભરમાંથી જે દાવેદારી, જે ફોર્મ ભરનારનો આજે લોકમેળો અહીં જોવા મળી રહ્યો છે.
ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી સૌથી રસપ્રદ ચૂંટણી એટલે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી. મારું નામ મિત પ્રકાશ ગઢવી છે. અમારા ગામની અંદર અને સમગ્ર કચ્છની અંદર, તાલુકાની અંદર ચૂંટણીઓની જ્યારે ધમધમાટ શરૂ થઈ ગયું છે ત્યારે ચોક્કસ રીતે મોટા લાયજાની અંદર પણ એક ભાગરૂપે અમારી ચૂંટણી થઈ રહી છે, ઇલેક્શન થઈ રહ્યું છે. એની અંદર અમે અમારી પેનલ આખે આખી ગામના માટે દરેક સમાજને આવરી અને દરેક લોકોને સંપૂર્ણ વિશ્વાસમાં લઈને આખી સરસ મજાની પેનલ બનાવી છે અને ગામના હિત અને આ ગામના આવનારા વિકાસ માટે જ્યારે અમારી પેનલ ચોક્કસ કટિબદ્ધતાપૂર્વક કામ કરશે એવી અમે ગામના લોકોને ખાતરી આપીએ છીએ. સાથે સાથે સંપૂર્ણ રીતે અમને વિશ્વાસ છે, ગામની સૌથી રસપ્રદ ચૂંટણી હોય, સાથે સાથે સૌથી વિવાદિત ચૂંટણી પણ જ્યારે આપણે માની શકતા હોઈએ એટલે ગ્રામ પંચાયતો. એટલે મારે તાલુકા, સમગ્ર કચ્છ અને સમગ્ર બધા જ લોકો જ્યાં જ્યાં લડી રહ્યા છે હું બધાને એક અપીલ કરવી છે કે ખૂબ શાંતિપૂર્વક કોઈનું પરિવાર ન તૂટે, કોઈનું ગામનું ક્યારે કોઈને કોઈ સમાજ ના તૂટે અને ગામની કોઈ એકતા ન તૂટે એને ધ્યાનમાં લઈ અને ચોક્કસ રીતે સ્થાનિક સ્વરાજની ચૂંટણી લડવી જોઈએ. ચૂંટણી તો માત્ર એક પ્રક્રિયા હોય છે અને આજે ઉમેદવાર કરતાં વોટરો ખૂબ હોશિયાર છે, એટલે લોકોને ક્યાં વોટ આપવું એ કહેવા કરતાં એ લોકો પોતે જ નક્કી કરી લેતા હોય છે. અને સંપૂર્ણ સારી પેનલ હોય અને 24 કલાક લોકો માટે જ્યારે કામ કરતી પેનલ હોય એવી પેનલને લોકો મત આપે એવી મારી સૌની વિનંતી છે. ચોક્કસ રીતે લાયજા એટલે રાજકારણનો કોઈ અખાડો નથી મારા માટે. લાયજા એટલે મારું પરિવાર છે, આખું ગામ મારું છે અને ગામના લોકો માટે હું 24 કલાક જ્યારે લડતો હોઉં છું. રાજકારણ કરવા માટે બધી ઘણી બધી અલગ અલગ જગ્યાઓ હોય છે. ગામની અંદર મારી એકતા અને અખંડતા જોડવાઈ રહે, ગામના વિકાસ માટે ગામની અંદર જે જે ખૂટતી કડીઓ છે ચોક્કસ રીતે અમને ખ્યાલ છે અને સંપૂર્ણ વિશ્વાસ સાથે અમે કહીએ છીએ કે અમારી પંચાયત આવશે ખૂબ મજબૂતાઈપૂર્વક અને વાદ વિવાદ વગર અમારી પંચાયત કામ કરશે. 5 વર્ષ માટે સ્વર્ણ રીતે અમારા 5 વર્ષ જશે એવી અપીલ છે. મતદારોને પણ અમે અપીલ કરી રહ્યા છીએ કે આપ આપનું મત ચોક્કસ રીતે એક જગ્યાએ નોમિનેટ કરી ઘરેથી નક્કી કરીને દેજો, ક્યાં વોટ બગાડતા નહીં. અને ગામ હોય એટલે અલગ અલગ પેનલો પણ હોય, બધી જ પેનલોએ પોતપોતાની રીતે ઉમેદવારી અમે બધા જ લોકોને અને તાલુકાના લોકોને હું અહીંયાથી શુભેચ્છા આપું છું અને અમારી પેનલની પણ અમે ખાતરી આપીએ છીએ ચોક્કસ રીતે અમે ગામના વિકાસ માટે કટિબદ્ધ છીએ અને કટિબદ્ધ રહીશું.
આજ રોજ કોજાચોરા ગ્રામ પંચાયત વતીથી અમે સૌ તાલુકા પંચાયતમાં સરપંચશ્રીની સભ્ય અને સરપંચશ્રીના ફોર્મ ભરવાની જે પ્રક્રિયા છે એમાં ભાગરૂપે અમે બધા અહીંયા ભેગા થયા છીએ કોજાચોરા ગ્રામ પંચાયત.
જી, ખાસ કરીને કોજાચોરા ગ્રામ પંચાયતની વાત કરવામાં આવી તો કઈ રીતની ખૂટતી કડીઓ છે અને એ ખૂટતી કડીઓ આપ કેવી રીતે પૂરી પાડશો, શું કહેશો ગામના લોકોને, શું સંદેશો આપશો?
ગામના લોકોનો તો અમારા ગ્રામ પંચાયતના રેકોર્ડમાં ઘણા વખત એવું થયું છે કે સર્વ સમાજ મળીને નિર્ણય કરતા હોય છે, પણ અમુક નિર્ણયો નિષ્ફળ જતા ચૂંટણી સુધી પહોંચવાની પ્રક્રિયા ઉપર ઊભો રહી છે ગામ.
જી, ખાસ કરીને ગામમાં કુલ કેટલી વોટિંગો આવેલી છે?
કુલ વોટિંગો આમ 750 છે, પણ અંદાજે 650, 600ની આસપાસ વોટિંગ થવાની ધારણા છે.
જી, ગામના લોકોને આ વોટિંગ માટે શું સંદેશો આપશો?
અમે તો એમ જ કહેશું કે જે ઉમેદવાર અમારા ઊભા છે એમને સૌ જણ સાથ આપે, સહકાર આપે અને વિજય બનાવે.
શું નામ છે ઉમેદવાર?
ઉમેદવારનું નામ છે રમીલાબેન જગદીશ સંઘાર.
મારું નામ રમીલાબેન જગદીશ સંઘાર.
શું કહેશો, આપ અહીંયા તાલુકા પંચાયત મધ્યે ફોર્મ ભરવા આવ્યા છો, ગામના લોકોને શું સંદેશો આપશો?
કે મને મદદરૂપ થાય બધા.
હા, મારું નામ સંગાર કૃષ્ણબેન લાખાભાઈ છે. હું કોચેચોરાથી આવી છું. આજે અમારા ગામમાંથી બધા લોકો આપણે સરપંચના ફોર્મ માટે અને સભ્યના ફોર્મ માટે આવ્યા છીએ અને સરપંચના ફોર્મ માટે અને સભ્યના ફોર્મ માટે ચૂંટણી માટે હું એટલું કહીશ કે ગામમાં એકરૂપતા રાખો અને એકરૂપતા થઈ અને ગામના બધા કાર્યો આગળ વધારો. અલગ અલગ કાર્યોમાં બધામાં આપણે એકરૂપતા રાખશું ને તો આપણું ગામ આગળ વધશે.
જી, ખાસ કરીને ગામની અંદર શું એવી ખૂટતી કડીઓ છે જે સરપંચ બન્યા બાદ આપ પૂરી પાડશો?
ગામમાં આપણે જોવા જઈએ તો નાના મોટા ઉદ્યોગો આવે એવી બધી ઓલી છે આપણી પ્રક્રિયાઓ. પછી આપણે રોડનું કામ છે કે પછી આડાઅવળા બીજા બધા કામ છે જે ગામ સુધારણા માટે, તો એ બધું આપણે ધાર્મિક સ્થળોએ અમુક સુધારણા કરવાની જરૂર છે, તો એ બધું આપણે કરીએ, પણ પહેલાં એકતા જાળવીએ અને પછી બધા કામ થાય.
સરપંચશ્રી તરીકે દાવેદારીનો કોણે ઉમેદવારીનું ફોર્મ ભર્યો છે?
સરપંચના રૂપે આપણા રમીલાબેન જગદીશભાઈ સંઘાર કરીને છે, એમને ફોર્મ ભર્યો છે આજે. તો હું બધાને અપીલ કરું છું કે તમે એમને વોટ આપી અને જીતાડજો.
લોકશાહીનો પર્વ અને તેમાં ગ્રામ પંચાયત બિન રાજકીય રીતે થતું એક પ્રજાનો ઉત્સવ, એટલે સ્વાભાવિક છે કે ગ્રામ પંચાયતની અંદર આજે છેલ્લા 2.5 વર્ષથી વહીવટદારની જે શાસન હતું એનો અંત આવી રહ્યો છે. હવે પાછી પંચાયત રાજનું શાસન ચાલુ થાય એટલે ઘણા વર્ષોથી અમારી બિન અનામત રીતે પંચાયત ઇલેક્શન થતું હોય, પણ આ વર્ષે નવા રોટેશન મુજબ માધાપર નવાવાસ બક્ષીપંચ સરપંચની સીટ આવી અને 18 સીટોમાંથી જે નવા રોટેશન મુજબ જે બક્ષીપંચનો સુધારો કરવામાં આવ્યો એને કારણે બક્ષીપંચ એટલી પણ ગણના વધી, જેથી કરીને અનેક સમુદાય અઢારે આલમ રહેતો માધાપરનો સમુદાય આ વખતે અલગ અલગ ગ્રુપની અંદર એટલે ત્રણ ત્રિપાખિયા જંગ તરીકે આજે નિર્માણ થઈ રહ્યું છે એવા એંધાણ દેખાઈ રહ્યા છે. આજે ત્રણ ગ્રુપે ફોર્મ ભરવા માટે આપણે આજે પ્રાંત અધિકારી વિશેષ હાજરી છે. એમાં ખાસ કરી અને બિન રાજકીય હોવા છતાં પણ એના માટે સ્વાભાવિક છે કે એની ઉપરનું પ્રતિનિધિત્વ દરેક રાજકીય પ્રશ્નો ગામનો જે આગેવાનો કરતો હોય એ રનિંગ બધા ગામડામાં થતું હોય, ભલે બિન રાજકીય કહેવાતો પણ વિધાઉટ ચિહ્ન, સ્વતંત્ર ચિહ્નથી લડે એટલે પર્વ અમારા માધાપરના ભારી પેનલ બક્ષીપંચના ઉમેદવાર કોળી સમાજના છે, એની સાથે સોઢિયા સમાજ છે. પ્રજા જે કરશે એની અંદર બેનું સિલેક્શન કરી અને અમે એની કાયમી સરપંચ તરીકે આવશે ને એક ફોર્મ પાછો કરશું. એ પ્રજાને જે એની અનુભૂતિ થઈ, એનો આવનાર સમયની એનો જે પ્રજાને જે એનો સિલેક્શનની અંદર એની મહેનત હશે અને 2.5 વર્ષની અંદર જે કામગીરીની જે ગુણવત્તાની જગ્યાએ માણસોને હાલાકી અને ભ્રષ્ટાચાર કોઈ પણ કાર્ય માટે અત્યારે આખા સમસ્ત સરકારી દફતરની અંદર કાર્ય પદ્ધતિ છે એ સેમ કાર્ય પદ્ધતિનું પાલન અને એને એ ચીરો માધાપર પંચાયતમાં રહ્યો, જેથી કરીને પ્રજા 2.5 વર્ષમાં ધારીમામ થઈ ગઈ. આજે ઇલેક્શન થશે ને 25-26 તારીખે જે જીતનો માહોલ હશે એ પ્રજાનો પોતાનો ઉમંગનો માહોલ હશે. એની પોતાએ પ્રજાને સિલેક્ટેડ કરેલી જે પેનલ હશે એને બહુમતી આપી અને 5 વર્ષ માટે નવી સમાજ સરપંચ અને એની પેનલને બેસાડશે. અને ગામજનોને આપણા માધ્યમથી વિનંતી કરું કે ખેલદિલીથી, ભાઈચારાથી આખા ગામની અંદર ભલે 3 પેનલ હોય પણ વાદ વિવાદ વગર આપણા પ્રતિનિધિનું સારું પ્રદર્શન પ્રજા લગે મતદાર કરી પ્રજા લગે અમે કામ કરેલા કામો અને આવનાર સમયમાં કરશું કામ હોય બતાડી અને પ્રેમ અને ભાવથી, ભાઈચારાથી અને સ્પોર્ટમેનશીપથી આપણે ઇલેક્શન લડી અને પ્રજાને ઉપર મૂકીએ, પ્રજા આપણું જે સારું પ્રતિનિધિત્વ કરે, એનું સિલેક્શન કરે, જેના ભાગે જે વિજય બને એ આવનાર સમયમાં 5 વર્ષ માટે પ્રજાના સારા કાર્ય કરે એવી અપીલ.
જો આપણે ક્ચ્છ જિલ્લાની વાત કરીએ તો જે સામાન્ય વિભાજન મધ્યસત્ર પ્રકારની જે છે 166 જેટલી આપણી ગ્રામ પંચાયતોમાં ચૂંટણીનું આયોજન થનાર છે. અને જો પેટા ચૂંટણી હેઠળની ગ્રામ પંચાયતની વાત કરીએ તો લગભગ 241 જેટલી ગ્રામ પંચાયતોનો સમાવેશ આમાં થાય છે. એટલે આમ કરીને લગભગ 407 જેટલી ગ્રામ પંચાયતોનો આપણે સમાવેશ આ ચૂંટણી હેઠળ થયેલો છે. હાલે એ આજે એનો અંતિમ દિવસ હતો એટલે ખૂબ મોટી પ્રમાણમાં એના જે ઉમેદવારી પત્રો જે આવવાના હતા એ આવવાની પ્રક્રિયા કરવામાં આવેલી છે. અત્યાર સુધી જે આપણે મળેલા છે એ લગભગ સરપંચ માટેના ઓલમોસ્ટ લગભગ 350થી વધારે હજુ સુધી આવેલા છે, એની ગણતરી અત્યારે હજુ ચાલુ છે. અને એ જ રીતે વોર્ડમાં પણ ઓલમોસ્ટ લગભગ 1400થી વધારે જેટલા ફોર્મ પણ આપણે મળેલા છે. હાલમાં પણ અલગ અલગ જે આરઓ છે એ આરઓના લેવલે આજે ફોર્મ આવેલા છે. ફોર્મની ગણતરીની પ્રક્રિયા પણ ચાલુ છે. અંતિમ દિવસ આજે હતો એટલે ખૂબ મોટા પ્રમાણમાં આજે પણ આપણને ફોર્મ મળેલા છે. જે ફોર્મ પરત ખેંચવાની જે છેલ્લી તારીખ છે એ 11 તારીખ બાદ કેટલા કેન્ડિડેટની ઇલેક્શન કરવાનું રહે છે એ પ્રતિસ્પર્ધીઓની સંખ્યા આપણને ચોક્કસ એમાં મળી શકશે. એટલે એના આધારે પછી આપણે જે પણ મતદાનના દિવસ માટેની જે પણ તૈયારીઓ કરવાની થતી હશે એ આપણે એમાં કરીશું. તમામ પ્રકારની જે હાલ સુધીની તૈયારીઓ છે એ તૈયારીઓ કરવામાં આવેલી છે. અલગ અલગ નોડલ અધિકારીઓની પણ એમાં નિમણૂક કરવામાં આવેલી છે અને સાથે સાથે આગામી સમયમાં સ્ટાફ વગેરેની નિમણૂક કર્યા બાદ એમની તાલીમની પણ પ્રક્રિયાઓ પૂર્ણ કરવામાં આવશે. કાયદો અને વ્યવસ્થાની બાબતો એ પણ જરૂરી જે કાર્યવાહી છે એ અલગ અલગ જાહેરનામાઓ પણ આ અંગેના ઇસ્યુ કરવામાં આવેલા છે. અને આ ઉપરાંત મતદાનના દિવસે પણ અને મતગણતરીના દિવસે પણ જે પણ કાયદો વ્યવસ્થાની બાબતો છે એ બાબતો પણ ચકાસણી કરી અને એની તમામ તૈયારીઓ કરવામાં આવનાર છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે.
અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.